નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજકાલ પાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આઈ વોશ છે. હકીકતમાં તો જે ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી થઈ છે એ બિલ્ડિંગો તો તોડવામાં આવતી નથી. વહીવટી વોર્ડ નંબર 4 કે જ્યાં ડેપ્યુટી કમિશનર પણ બેસતા હોય છે અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર પણ બેસે છે. દર્શક મિત્રો, પૂર્વ ઝોનની આ મુખ્ય કચેરીની બાજુમાં જ 4 માળની એક બિલ્ડિંગ ઊભી થઈ ગઈ અને એ પણ ગેરકાયદેસર. જ્યારે યુથ કોંગ્રેસના પવન ગુપ્તાએ આ અંગે ધ્યાન દોર્યું ત્યારે પાલિકા દ્વારા આ બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી. ટાઉન પ્લાનિંગ વિભાગનો આ સરાસર ભ્રષ્ટાચાર છે. આમ તો આઈવોશ માટે ટાઉન પ્લાનિંગની ટીમ પણ આ બિલ્ડિંગ તોડવા, સીલ કરવા માટે આવી હતી. દર્શક મિત્રો, આજે રાતના અંધારામાં એકાએક પેકર્સ એન્ડ મૂવર્સ નામના કોઈ પોર્ટરની ગાડી આવી અને રાતોરાત મેહુલ નામના કોઈ પાલિકાના અધિકારીની સાંઠગાંઠથી બિલ્ડરે એપોલો ફાર્મસીનું તાળું તોડ્યું અને સામાન સગે વગે કરતા હતા ત્યારે જ પવન ગુપ્તા અને એની ટીમના હાથે રંગે હાથ ઝડપાયા.
દર્શક મિત્રો, કોંગ્રેસના યુવા નેતા પવન ગુપ્તાએ જે કંઈ કહ્યું સાંભળવા જેવું છે, કારણ કે આવું તો દરેક જગ્યાએ પાલિકાના અધિકારીઓ અને પાલિકાના ભ્રષ્ટ વહીવટકર્તાઓની અમી દ્રષ્ટિ નીચે ચાલતું જ હોય છે. ગેરકાયદેસર આવા બિલ્ડિંગોને કોણ તોડશે એ જ સવાલ છે.
Vadodara શહેરના અંદર દબાણ શાખાની ટીમ છેલ્લા 10 દિવસથી વિસ્તારના Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈને ગેરકાનૂની દબાણો દૂર કરવાનું કામ કરી રહ્યું છે. ખૂબ જ સારું કામ છે. પરંતુ એ જ દબાણ શાખાની ટીમ અને એ જ કોર્પોરેશનના નાક નીચે આજથી 2 મહિના પહેલાં હરણી વારસિયા રિંગ રોડ પર વોર્ડ નંબર 4ની કચેરી, જે પૂર્વ ઝોનની કચેરી પણ કહેવાય છે, એની બાજુમાં એક એપોલો ફાર્મસી નામની દુકાન અને એક બિલ્ડિંગ આવેલી છે, જેને ઇલીગલ હોવાના કારણે કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે આ સીલ મારેલી જગ્યાને પાછલા 24 કલાક દરમિયાન દુકાન માલિકે કોઈ મેહુલ નામના કોર્પોરેશનના અધિકારી જોડે સાંઠગાંઠ કરીને કોઈપણ પરવાનગી વગર આ સીલ તોડી અને અંદર પડેલા સામાનને સગે વગે કરવાનો કારસો કરી રહ્યા હતા. ત્યારે આજરોજ અમે સ્થળ પર આવીને અને આ સીલ મારેલી વસ્તુ ખોલીને જે સામાન સગે વગે થતું હતું એને રોકી અને પરવાનગી માંગવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે દુકાનના માલિક સ્થળ પર આવીને સ્થળથી ભાગી ગયા. એમણે કોઈ મેહુલ નામના અધિકારીનું નામ લીધું, એ મેહુલ નામના અધિકારી જે તક આવ્યા નથી. અમે લેખિતમાં પરવાનગી માંગી છે, પરવાનગી બી એમના પાસે નથી. જો કોર્પોરેશન આવી રીતે આખા શહેરમાંથી દબાણ હટાવતા હોય, ગેરકાનૂની બિલ્ડિંગો તોડતા હોય અને ગેરસામાજિક પ્રવૃત્તિઓ જે થતા હોય એના પર રોક લગાવતી હોય, તો પૂર્વ ઝોનની ઓફિસની બાજુમાં આવેલી બિલ્ડિંગ, એમના નાક નીચે આવેલી બિલ્ડિંગનું સીલ તૂટી જતું હોય અને સામાન સગે વગે થતું હોય અને એમાં પણ કોઈ અધિકારીનો સાંઠગાંઠ હોય તો કોર્પોરેશન કેટલું સતર્ક છે એ ખબર પડે છે. અને કોર્પોરેશનના જો કોઈ અધિકારી આના અંદર સાંઠગાંઠ મળીને અને આ સીલ ખોલાવડાયું હોય તો એમના પર કાર્યવાહી કરી અને એમને પણ એમના પદ પરથી દૂર કરવામાં આવે એવી અમે રજૂઆત કરવાના છે. કોઈ ટેમ્પાવાળા વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું હતું કે એમને મજૂરો રોકીને અને આ સામાન અહીંથી ઉપાડવાનો છે. સામાન ઉપાડીને કોઈક બ્રહ્મભટ્ટભાઈ છે, જ્યાં દુકાનના માલિક છે, એમને ઓર્ડર આપેલો અને એ બ્રહ્મભટ્ટભાઈએ કોઈ મેહુલભાઈ કરીને અધિકારી છે કોર્પોરેશનના, જેમના કહેવા પર માલ કાઢેલો. એટલે ટૂંકમાં એવું કહેવાય કે કોર્પોરેશનના અધિકારી અને દુકાનદાર વચ્ચે કંઈ લેતી દેતી થઈ અને કંઈક બારોબાર વહીવટ થયો, જે વહીવટના આધારે આ સામાન સગે વગે કરવાનું ચાલુ થયું હતું.
રાત્રિ દરમિયાન
આજે બપોરથી આ સામાન સગે વગે કરવાનું કામ ચાલુ છે. અમારી નજર પડી ત્યારે અમે રોક્યો. રોકીને અમે ફક્ત પરવાનગી જ માંગી કે તમારા કને પરમિશન હોય તો બતાવો અને સીલ મારેલી જગ્યા છે તો સામાન લઈ જાઓ. પણ એમના કને પરવાનગી નથી અને ફક્ત મૌખિક રીતે વાત થઈ હોય ને અમે લઈ જતા હોય એવી ગોલ ગોલ વાત કરવામાં આવી. ત્યાં જ અમને ખબર પડી ગઈ કે આ કોર્પોરેશનના દ્વારા લેતી દેતી થઈને મિલીભગતથી આ સામાન કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
દર્શક મિત્રો, આ ગેરકાયદેસર બિલ્ડિંગને જ્યારે સીલ મારવામાં આવ્યું ત્યારે જેઓ ઉપસ્થિત હતા એવા કોંગ્રેસના નેતા પવન ગુપ્તા પર આવ્યો ફોન ટાઉન પ્લાનિંગના શૈલેષ પ્રજાપતિનો. અને દર્શક મિત્રો, શું કહે છે શૈલેષ પ્રજાપતિ, સાંભળવા જેવું છે, કારણ કે એમાં તો એમના કહેવા અનુસાર તો આ પરવાનગીથી સીલ ખોલવામાં આવ્યું છે. જો પરવાનગીથી ખોલવામાં આવ્યું હોય તો રાત્રે શાને માટે, દિવસે કેમ નહીં? આ પણ એક સૌથી મૂંઝવતો સવાલ છે.
શૈલેષભાઈ પ્રજાપતિ છે, ડેપ્યુટી ટાઉન પ્લાનિંગ ઓફિસર. તો મેં તમને એ જ કહું છું, મંજૂરી મળેલી હોય તો એના પર એક લેખિત કરાર તો હોય ને સાહેબ. મને શૈલેષભાઈ સમજો, તમે અધિકારી છો, તમે અધિકારી છો. મને તમારાથી કોઈ વ્યક્તિગત તમારાથી કોઈ વેસ્ટ નથી કે મેં આ બધું કરતો હોઉં. મેં કોઈ વસ્તુ જોયેલી છે. જે દિવસ આ સીલ વાગેલું ત્યારે હું અહીંયા જ હતો. સાંભળો શૈલેષભાઈ, જ્યારે સીલ વાગેલી ત્યારે હું અહીંયા જ હતો. સીલ મારા નજરની સામે વાગેલી હતી. આજે આ સીલ ખુલ્યું છે અને હું અહીંયા નિયર બાય રહું છું. મારી ફરજમાં આવે છે. હું Vadodara શહેર યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. મેં સામાજિક કાર્યકર તરીકે મારી સમાજમાં ચાલતી પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું એ મારી ફરજ છે. ફરજના ભાગરૂપે મેં અહીંયા રોકાયો. મેં જે પણ અધિકારીઓ અને જે પણ વ્યક્તિ આના માલિક હતા, મેં એમને એવું પૂછ્યું કે તમને જો પરવાનગી આપી હોય તો પરવાનગી બતાવો અને સામાન લઈ જાઓ. છેલ્લા 2 કલાકથી કોઈ પરવાનગી બતાવવામાં નથી આવી રહ્યા. પહેલાં મેહુલભાઈનું નામ આપવામાં આવ્યું, પછી તમારું નામ તમારાથી વાત કરવામાં આવ્યું, પછી પરાગભાઈનું નામ લેવામાં આવ્યું. ખાલી નામ જ લેવાઈ રહ્યા છે. મને લેખિત પરવાનગી જોઈએ. લેખિત પરવાનગી હશે તો જ હું એને વેલિડ ગણીશ. મૌખિક પરવાનગીની કોઈ પણ વેલિડેશન હોતી નથી. કાલે સવારે હું સીલ વાગેલી જગ્યા ઉપર જ ઊભો રહીશ. આ જે પણ સીલ મારેલા વ્યક્તિ છે એમને તમે પરવાનગી મોકલજો, એ મને પરવાનગી બતાવશે.